કારતક માસની પ્રથમ ચતુર્દશીને વૈકુંઠ ચતુર્દશી તરીકે ઓળખવામાં આવે છે. કહેવાય છે કે આ તિથિએ સ્વયં નારાયણે દેવાધિદેવ Mahadev ની પૂજા અર્ચના કરી હતી. ત્યારે આ તિથિએ હરિ અને હર બંનેની કૃપાથી વૈકુંઠની પ્રાપ્તિ કેવી રીતે થઈ શકે, આવો આ ખાસ વાત જાણીએ શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે છે વૈકુંઠ ચતુર્દશી. તો પહેલાં તો તમામ Bhakti Sandesh કાર્યક્રમના દર્શકોને વૈકુંઠ ચતુર્દશીની ખૂબ ખૂબ શુભકામના. દર્શક મિત્રો, વૈકુંઠ ચતુર્દશી જે છે એનું મહત્વ શું છે, વૈકુંઠ ચતુર્દશીના દિવસે આપણે કેવા કરવા જોઈએ ઉપાય અને એનાથી કેવા થાય છે લાભ, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું આપને જણાવવાનો છું. દર્શક મિત્રો, વૈકુંઠ ચતુર્દશી જે છે એ ખાસ કરીને દેવઉઠી અગિયારસ બાદ ચૌદશના દિવસે આવે છે વૈકુંઠ ચતુર્દશી. પહેલાં તો પ્રભુ નારાયણ એવું કહેવાય છે કે 4 માસ 4 મહિના સુધીની એ નિંદ્રા પૂર્ણ કરી અને ભગવાન દેવઉઠી અગિયારસના દિવસે જાગૃત થાય છે, ભગવાન જાગે છે. અને જ્યારે ભગવાન જાગે એટલે એવું કહેવાય છે કે દેવતાઓની સવારની શરૂઆત થાય છે. અને ત્યાર પછી વૈકુંઠ ચતુર્દશીના દિવસે ભગવાન એવું કહેવાય છે કે વૈકુંઠ લોકમાં પ્રસ્થાન કરે છે, એટલે કે વૈકુંઠમાં ભગવાન જાય છે. એટલે આ ચતુર્દશીને વૈકુંઠ ચતુર્દશી કહેવામાં આવે છે, જે કારતક સુદ ચૌદશના દિવસે મનાવવામાં આવે છે. હવે રહી વાત કે વૈકુંઠ ચતુર્દશીના દિવસે ભગવાનને સુદર્શન ચક્રની પ્રાપ્તિ પણ થઈ હતી નારાયણને. તો એની પાછળ પણ એક કથા છે કે ભગવાન વિષ્ણુજી જ્યારે શિવજીની આરાધના કરતા હતા અને નક્કી કર્યું કે શિવજીને મારે 1008 કમલના પુષ્પ અર્પણ કરવા છે. અહીંયા વિષ્ણુજી શિવજીની પૂજા પાઠ કરે છે અને એક એક કમલ અર્પણ કરે છે શિવજીને. શિવજીએ વિચાર કર્યો કે 108માંથી ભગવાન શિવજીએ શું કર્યું, એક કમલને અદ્રશ્ય કરી દીધું. તો અહીંયા 107 કમલ બન્યા.
વિષ્ણુજીએ વિચાર કર્યો કે કંઈક અહીંયા લોચા છે, પણ છતાંય વિષ્ણુજીએ એ વખતે પૂજામાંથી ઊભા નથી થયા. અને એવું કહેવાય છે કે વિષ્ણુજીને તો આંખો પણ કમલ નયન કહેવામાં આવે છે, કમલ સમાન ગણવામાં આવે છે. વિષ્ણુજીએ પોતાની આંખ શિવજીને અર્પણ કરી છે અને ત્યારે શિવજી પ્રસન્ન થયા છે. અને એનું પ્રમાણ મહિમના સ્તોત્રની અંદર જોવા મળે છે. અને એમાં શ્લોકમાં આવું લખ્યું છે, હરિસ્તે સાહસ્ત્રમ કમલબલિમાધાય પદયો યદે કોને તસ્મિન નિજમુદહરણનેત્ર કમલમ ગતો ભક્ત્યુદ્રેક પરિણતિમસૌ ચક્રવપુષા ત્રયાણામ રક્ષાયૈ ત્રિપુરહર જાગર્તિ જગતામ. આ શ્લોક એનું પ્રમાણ આપે છે કે વિષ્ણુજીએ જ્યારે પોતાની આંખ કમલ નયન કહેવામાં આવે છે શિવજીને અર્પણ કરી અને પોતાનો સંકલ્પને પૂર્ણ કર્યો છે, પૂજા પૂર્ણ કરવામાં આવી છે, એટલે અહીંયા શિવજી પ્રસન્ન થયા અને શિવજીએ અમોઘ શસ્ત્ર જે શિવજી પાસે હતું જેને કહેવાય સુદર્શન ચક્ર, એ વિષ્ણુજીને અર્પણ કર્યું છે. અને વિષ્ણુજી એ સુદર્શન ચક્રને પ્રાપ્ત કરીને વૈકુંઠ લોકમાં ગયા છે. એટલે એવું કહેવાય છે કે ચૌદસ, જ્યારે કારતક સુદ ચૌદસના દિવસે જે માણસ વિષ્ણુજી અને શિવજીની પૂજા પાઠ કરે છે એને આ દિવસે ભગવાન નારાયણ અને Bholenath બંને એક સાથે વરદાન આપે છે. તો દર્શક મિત્રો, આપણે વૈકુંઠ ચતુર્દશીના દિવસે આપણે શું કરી શકીએ? શક્ય હોય તો આજના દિવસે સવારથી માંડીને સાંજ સુધીમાં જ્યારે સમય મળે ત્યારે વિષ્ણુજી અને શિવજીને એક સાથે બંને દેવી દેવતાઓની પૂજા કરવી એક સાથે. અને એક સાથે પૂજા કરતી વખતે આ એક જ મંત્ર બોલવાનો, ઓમ હરિહરાત્મકાભ્યામ નમઃ, ઓમ હરિહરાત્મકાભ્યામ નમઃ. આ શ્લોકમાં એવું કહેવાય છે, હરિ કહેતા વિષ્ણુ અને હર કહેતા ભગવાન ભોલે. તો હરિ અને હરિ અને હર એટલે વિષ્ણુ અને શિવજીનું એક સાથે પૂજન કરવું હોય ત્યારે આ મંત્ર તમે લેશો તો એ વધારે ફળદાયી બને છે. મંત્ર કહી દઉં ફરીથી એકવાર, ઓમ હરિહરાત્મકાભ્યામ નમઃ. આ મંત્ર બોલીને તમારે વિષ્ણુજી અને શિવજીની પૂજા કરવાની છે. હરિ અને હરની એક સાથે પૂજા કરવાની, જેમાં પૂજાની અંદર બંને દેવી દેવ બંને ભગવાનને પંચામૃતથી સ્નાન કરાવવાનું, દૂધ, દહીં, ઘી, મધ અને સાકરથી. વિશેષ ચંદન અને ભસ્મનો ઉપયોગ પણ કરી શકાય. ચંદનવાળું જલ, ભસ્મવાળું જલ ભગવાનને એનાથી પણ સ્નાન કરાવી શકો. અને સુંદર ગંગાજલ દ્વારા ભગવાનને શુદ્ધ કરી વસ્ત્ર અર્પણ કરી ભગવાનને વિષ્ણુજીને ચંદનનું તિલક, શિવજીને ભસ્મનું તિલક અને બંને દેવી દેવતાઓને બંને દેવતાઓને અક્ષત, પુષ્પ, ફૂલનો હાર, ધૂપ, દીપ અને પ્રસાદ ભગવાનને અર્પણ કરવાનો. જેમાં શક્ય હોય તો શીરાનો પ્રસાદ ભગવાનને અર્પણ કરવાનો.
આ રીતે બંને ભગવાનની પૂજા કરવાથી મનુષ્યની મનની શક્તિ અને શારીરિક શક્તિમાં વધારો થાય છે. મન એકદમ નીડર બને છે અને શરીરમાં શક્તિનો સંચાર થાય છે. વિશેષ ઉપાય કદાચ આજના દિવસે કરવા હોય તો વિષ્ણુ સહસ્ત્ર અને શિવ સહસ્ત્રનો તમારા ઘરના મંદિરની અંદર દેવસ્થાનકમાં બેસીને એક દીવો કરીને શિવ સહસ્ત્રનું વાંચન કરવું અને વિષ્ણુ સહસ્ત્રનું વાંચન કરવું. વિશેષ એનાથી આગળ કરવું હોય તો તુલસીના પાન લેવાના 1008 અને ભગવાનના નામ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરતા જવું, એક નામ બોલવું, ભગવાનને અર્પણ કરવું, એવી રીતે. તેવી રીતે શિવજીનું પણ બિલીપત્ર લઈ શકાય અથવા ભસ્મવાળા ચાવલ, મતલબ ચોખાને ભસ્મવાળા કરી એક એક દાણો અર્પણ કરી અને શિવ સહસ્ત્ર બોલીને પણ કરી શકાય. તો દર્શક મિત્રો, આજના દિવસે જે વ્યક્તિ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરે છે વૈકુંઠ ચતુર્દશીના દિવસે, કેમ કે ભગવાન વૈકુંઠમાં જાય છે અને લક્ષ્મીજી સાથે વૈકુંઠમાં વાસ કરે છે, તો જે વ્યક્તિ આજના દિવસે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરે છે તો એના ઉપર લક્ષ્મીજીની કૃપા વરસે છે, ધનની પ્રાપ્તિ થાય છે. કેમ કે લક્ષ્મીજીને આજે પોતાના પતિદેવ એટલે વિષ્ણુજી પ્રાપ્ત થયા હતા, એટલે વૈકુંઠમાં ગયા હતા વિષ્ણુજી. એટલે તેમ જે વ્યક્તિ આજના દિવસે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરશે તો એનું ધનનું આગમન થાય છે. અને જે વ્યક્તિ આજના દિવસે શિવ સહસ્ત્રનો પાઠ કરે છે, શિવ નામ બોલે છે અથવા ઓમ નમઃ શિવાય મંત્રની માલા વિશેષ કરે છે, તો એ વ્યક્તિના જીવનની અંદર શારીરિક શક્તિ પ્રાપ્ત થાય છે. કેમ કે આ દુનિયામાં બંને વસ્તુ મહત્વની છે. ધન પણ એટલું જ જોઈએ, કેમ કે આ દુનિયામાં જ્યાં ધન હશે ત્યાં જ લોકો તમારી કદર કરે છે. એટલે સંપત્તિ હોવી જરૂરી છે અને એની સાથે સંપત્તિની સાથે સાથે તમારું શરીર સારું હોય એ પણ મહત્વનું છે. કેમ કે શરીરમાં અનેક બીમારી હોય તો ધન પણ કંઈ ખાસ કામ આવતું નથી. તો શરીરનું સુખ અને ધનનું સુખ, જો બંને સુખ આપે છે હરિ અને હર કહેતા ભગવાન શિવ અને Bholenath અને વિષ્ણુજી. બીજા નંબરની વસ્તુ, જ્યારે ભગવાન હરિ અને હરની જ્યારે આરતીમાં પણ આપણે લખ્યું છે કે હરિહરાની આરતી જે કોઈ ગાશે, અને એમાં પણ આજના દિવસે પૂજાની અંદર હરિહરની જો આરતી કરવામાં આવે તો એ વિશેષ ફળ આપનાર બને છે. તો દર્શક મિત્રો, આજે બહુ સુંદર મજાનો ઉપાય, ઘરેલું ઉપાય અને શાસ્ત્રોક્ત ઉપાય, વૈકુંઠ ચતુર્દશીનું મહત્વ અને કેવી રીતે કરવી ઉપાય અને એનાથી કેવા થશે લાભ, સંપૂર્ણ જાણકારી આપી છે. અને આવતીકાલે પણ ત્રિપુરોત્સવ એટલે કે દેવ દિવાળી છે, તો એનું મહત્વ પણ આવતીકાલે હું તમને કહીશ. કાર્યક્રમ સદૈવ આપ નિહાળતા રહેજો. દર્શક મિત્રો, મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.